નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું ખૂબ જ અગત્યના ન્યૂઝ જે છે તે કોન્ટ્રાક્ટ કર્મચારીઓ માટે મળી રહ્યા છે. તો મિત્રો, કોન્ટ્રાક્ટ કર્મચારીઓને મળી મોટી રાહત, ટૂંક સમયમાં જ તેઓને નિયમિત કરવામાં આવશે. હાઈકોર્ટે રાજ્ય સરકારને આ આદેશ આપ્યો છે. તો જાણીએ મિત્રો આજના વિડીયોમાં કે હાઈકોર્ટ દ્વારા કયા સંવર્ગના જે કોન્ટ્રાક્ટ કર્મચારીઓ છે તેમને કાયમી કરવાનો સરકારને આદેશ આપ્યો છે અને લોકસભાની ચૂંટણીની આચારસંહિતા હોવા છતાં પણ આ આદેશ હાઈકોર્ટ દ્વારા આપવામાં આવ્યો છે. તો જાણીએ મિત્રો, આ વાત કયા રાજ્ય સરકારની છે, સાથે જ કયા કોન્ટ્રાક્ટ કર્મચારીઓને કાયમી કરવા માટે હાઈકોર્ટે રાજ્ય સરકારને સૂચન કર્યું છે. તો આજના વિડીયોમાં અંત સુધી બન્યા રહેશો અને જો તમે ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવીને ઓલ નોટિફિકેશન ઓન કરી લેજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતી વિવિધ ભરતીના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ, જીકેના વીડિયો સાથે સરકારી કર્મચારી પેન્શનના યોજનાને લગતા પરિપત્રો તમને સરળતાથી ઉપલબ્ધ થઈ જાય. તો આ કર્મચારીઓને મળી મોટી રાહત, ટૂંક સમયમાં તેઓને નિયમિત કરવામાં આવશે. હાઈકોર્ટે રાજ્ય સરકારને આપ્યા આ આદેશ. અરજીમાં જણાવાયું હતું કે તેઓ 2 દાયકા કરતાં વધુ સમયથી રાજ્યમાં સેવા આપી રહ્યા છે, પરંતુ 2003ની નીતિ દાખલ કરવા છતાં તેમની સેવાઓ નિયમિત કરવામાં આવી નથી કે તેમને કોઈ લાભ મળ્યો નથી, જ્યારે અન્યને નિયમિત કરવામાં આવી રહ્યા છે. વાત છે મિત્રો હરિયાણા સરકારની, જ્યાં કોન્ટ્રાક્ટ કર્મચારીઓને કાયમી કરવા માટે હરિયાણા કોર્ટ દ્વારા, ચંદીગઢ કોર્ટ દ્વારા મિત્રો જે તે સરકારને ફરમાન કરવામાં આવ્યું છે. હરિયાણાના કાચા કર્મચારીઓ માટે રાહતના સમાચાર છે. પંજાબ હરિયાણા હાઈકોર્ટે રેગ્યુલરાઇઝેશન પર મહત્વનો નિર્ણય આપ્યો છે. હાઈકોર્ટે રાજ્યમાં કામ કરતા કાચા કર્મચારીઓ એટલે કે કોન્ટ્રાક્ટ પરના કર્મચારીઓને નિયમિત કરવાનો માર્ગ મોકળો કર્યો છે. તેમણે રાજ્ય સરકારને 2003ની નીતિ મુજબ બિનમંજૂરી પોસ્ટ પર કામ કરતા જે કોન્ટ્રાક્ટ કર્મચારીઓ છે તેમને નિયમિત કરવાનો આદેશ પણ આપ્યો છે. શું છે સમગ્ર મામલો? તો વાસ્તવમાં યમુનાનગરના રહેવાસી ઓમ પ્રકાશ અને અન્ય લોકોએ પંજાબ હરિયાણા હાઈકોર્ટમાં અરજી કરી હતી અને તેમને નિયમિત કરવાની માંગ કરી હતી. અરજીમાં જણાવાયું હતું કે તેઓ 2 દાયકા કરતાં વધુ સમયથી રાજ્યમાં સેવા આપી રહ્યા છે, પરંતુ 2003ની પોલિસી દાખલ કરવામાં આવી હોવા છતાં તેમની સેવાઓ નિયમિત કરવામાં આવી ન હતી કે તેમને કોઈ લાભ મળ્યો ન હતો, જ્યારે અન્યને નિયમિત કરવામાં આવ્યા હતા. અરજદારોએ કહ્યું હતું કે તેઓ 1 ઓક્ટોબર 2003ના રોજ સરકાર દ્વારા જારી કરાયેલી નિયમિતતા નીતિ એટલે કે જે કાયમી પદ્ધતિ ભરતી કરવાની જે નીતિ છે તે હેઠળ સેવાઓને નિયમિત કરવા માટે પણ હકદાર છે. આના પર હરિયાણા સરકારે જવાબ આપ્યો છે કે અરજદારોની મંજૂર પોસ્ટ પર નિમણૂક કરવામાં આવી ન હતી અને આજે પણ તેઓ મંજૂર પોસ્ટ પર કામ કરી રહ્યા નથી. આવી સ્થિતિમાં તેમની સેવા નિયમિત કરી શકાતી નથી. હાઈકોર્ટ જો પોલિસી બની હોય તો તેમને નાણાકીય લાભ સાથે નિયમિત કરવા જોઈએ. તમામ પક્ષકારોને સાંભળ્યા બાદ પંજાબ હરિયાણા હાઈકોર્ટના જસ્ટિસ હરસિમરનસિંહ શેઠીએ ચુકાદો આપ્યો હતો કે ઓમ પ્રકાશ ચૌટાલા 2003માં સરકાર દ્વારા બનાવવામાં આવેલી નીતિ હેઠળ કન્ફર્મ થવાને પાત્ર છે. રાજ્ય સરકારે કોન્ટ્રાક્ટ કર્મચારીઓને નિયમિત કરવા માટે નીતિ બહાર પાડી છે અને તેનો અમલ પણ કોઈપણ ભેદભાવ વિના દરેક કર્મચારીઓ માટે થવો જોઈએ. હાઈકોર્ટે અરજદારોને તેમના જે જુનિયરોને નિયમિત કરવાની તારીખથી નિયમિત કરવાનો આદેશ આપ્યો છે. રેગ્યુલરાઇઝેશનના કિસ્સામાં તેમના વતી હાઈકોર્ટમાં પિટિશન દાખલ થાય બાદ જ નાણાકીય લાભ મળશે. જો એક વખત રાજ્ય સરકારે હંગામી કર્મચારીઓને જે તે પોસ્ટ પર શરૂઆતમાં નિમણૂક આપવામાં આવી હતી ત્યાં સેવા ચાલુ રાખવાની મંજૂરી આપી હોય તો તેવું કહી શકાય નહીં કે સંબંધિત પોસ્ટ માટે કોઈ નિયમિત કામ નથી. આમ મિત્રો, હરિયાણા સરકારના જે કોન્ટ્રાક્ટના કર્મચારીઓ છે તેમને મિત્રો વર્ષ 2003થી એટલે કે 2 દાયકાથી જેઓ કોન્ટ્રાક્ટ પર કામ કરી રહ્યા છે તેવા કર્મચારીઓને જે છે તે કાયમી કરવા માટે હાઈકોર્ટ દ્વારા, પંજાબ હરિયાણા હાઈકોર્ટ દ્વારા સરકારને સ્પષ્ટ સૂચન કરી દેવામાં આવી રહ્યું છે. આશા રાખીશું કે મિત્રો, આ જે ન્યૂઝ છે તેનાથી મિત્રો ગુજરાતમાં ગુજરાત સરકાર અને નિગમ બોર્ડ જેવા 65 જેટલા નિગમ બોર્ડમાં કામ કરતા 10 લાખ કરતાં વધારે જે કોન્ટ્રાક્ટ કર્મચારીઓ છે તેમાં આશા જન્મશે અને આગામી સમયમાં ગુજરાત રાજ્ય અને અન્ય રાજ્ય સરકારો પણ કોન્ટ્રાક્ટ પર કામ કરતા કર્મચારીઓને કાયમી કરી અને મિત્રો અનેરી ભેટ આ કર્મચારીઓને આપે તેવી આશા. જય હિન્દ, અસ્તુ.